હનુમાનજી મહારાજની જય. આપ સૌનું સ્વાગત છે. હનુમાનજીનું કીર્તન સાંભળીએ. હે આરે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે સાળંગપુર તે યાત્રાનું ધામ છે. હારે દેવ કષ્ટ ભંજન તેનું નામ છે. હારે એ તો ભક્તોના સામું જુએ હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે તેને લંકા સળગાવી દીધી. હારે જઈને સીતાજીની અંગૂઠી દીધી. હારે આવી રામજીને ખબરું દીધી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે સાળંગપુર તે યાત્રાનું ધામ છે. હારે દેવ કષ્ટ ભંજન તેનું નામ છે. હારે એ તો ભક્તોના સામું જુએ હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે એ તો સંજીવની બૂટી લઈ આવ્યા. હારે રામચંદ્રજીની સેવામાં આવ્યા. હારે એ તો ભક્તોના મન હરખાણા હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આવે દર્શને લોકો હજારો, હારે દુઃખ દૂર કરે છે દયાળો. હારે એ તો ભૂત પ્રેત નજરો ઉતારે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે કોઈ સંકટ મોચન કે છે, હારે કોઈ ભીડ ભંજન નામ જપે છે. હારે કોઈ આવીને બજરંગ કહે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે ગોપી મંડળ પુકારે, હારે ગોપી મંડળ આવે તારે દ્વારે. હારે વેલા આવો અમારી વારે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે આજે કળિયુગના પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. બોલો બજરંગી હનુમાનની જય.